છાતી, હું ને મારી ભાષા બંને છીએ ગુજરાતી. ગુજરાતી ભાષાના આદ્ય કવિ નર્મદની જન્મજયંતિ 24 ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. પ્રાચીન અર્વાચીન કવિઓ, સાહિત્યકારોથી લઈને દરેક ગુજરાતીએ આપણી માતૃભાષા ગુજરાતીનું માન વધાર્યું છે. અલંકારો અને વિશેષણોથી વર્ણિત, વ્યાકરણથી વિશિષ્ટ એવી ગુજરાતી ભાષાએ જ આપણી વૈશ્વિક ઓળખ બનાવી છે. ગુજરાતની અસ્મિતાનું બીજું નામ ગુજરાતી ભાષા છે. ભાષાનું સંવર્ધન અને જતનની જવાબદારી કોઈ એક વ્યક્તિ કે સંસ્થાની નહીં, પરંતુ આપણા સૌની છે. આપણે આપણી ગુજરાતી ભાષાનું ગૌરવ કરીએ, ગુજરાતી ભાષાને જીવીએ અને ગુજરાતી ભાષાની જ્ઞાન ગંગાને યુગો યુગો સુધી અવિરત વહેતી રાખીએ. દરેક ગુજરાતીને ગર્વ થાય તેવી આપણી માતૃભાષા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા વિશ્વ ગુજરાતી ભાષા દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છા.